હેલો ગાઈસ, કેમ છો? મજામાં? I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો આજે છે મહેંદી રસમ અને આ છે દુલ્હન. મહેંદી માટે તૈયારી કરી રહ્યા છીએ. તો અહીંયા આપણે જમી લઈએ, બતાવીએ તમને બધી રસમો. બને રહો વિડીયોમાં એન્ડ તક. બાય. રોટલો અને આ મિક્સ સબ્જીની મહેંદી મુકાઈ રહી છે અને અહીંયા મહેંદીનું ડેકોરેશન પણ થઈ ગયું છે મસ્ત. અહીંયા પપ્પા આવી ગયા છે કરિયાણું લઈને. અહીંયા મોટા દીદી પણ બધાને હલો કરી રહ્યા છે. બંધવાનું ચાલુ થઈ ગયું છે.
શનિવાર જવાનું છે, રવિવાર.
રવિવારે કીધું. 8 તારીખ, 8 તારીખ રવિવારે નહીં, રવિવારે.
અમારા ઘરે લગ્નની શરૂઆત થતાં મહેમાનો આવી ગયા છે. આજે મહેંદી રસમ છે.
અહીંયા મહેંદીની
नजरें झुका के रखना, दामन बचा के रखना, नजरें झुका के रखना, दामन बचा के।
ચાલી રહ્યું છે. અહીંયા સિસ્ટર થોડી મસ્તી કરી રહ્યા.
આ ભાભી છે, પણ એટલા નાટક વાળા છે ને.
એ પાર્વતીના પગમાં ઢેડી વેચુડો રે વેચુડો.
વાડીએ લઈ જઈ રહ્યા છીએ. કે મહેંદીની રસમ પૂરી કરીને બધા.
શું છે તે એને પોણે બીક લાગતી હતી?
રાતના 11 વાગી છે અને આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ.
એ તો હવાર લઈ આવશે વહેલા. કાનુ કાકાને દીના ભૂલીએ.
કાલે લગ્ન લખવાનો છે, તો કાલે મળીશું. બાય, જય શ્રી કૃષ્ણ, હર હર mahadev.